પોલીસ કર્મીએ યુવતીને ખભે ઉચકીને હોસ્પિટલ પહોંચાડી. ખેતરમાં દવા પી લેતા ઘટના સ્થળે વાહન ન પહોંચ્યું તો ઝેરની અસર ન થાય તે માટે સતત વાતચીત કરાવતા રહ્યા. સુરતના સારોલી વિસ્તારમાં આવેલા એક ખેતરમાં રહેતી યુવતીએ ઝેરી દવા પી લીધાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચેલા પોલીસકર્મીએ યુવતીને ખભે ઉચકીને પોલીસ વાન સુધી અને ત્યારબાદ હોસ્પિટલ પહોંચાડી હતી. ખેતરની જે ઓરડીમાં યુવતીએ ઝેરી દવા પી લીધી હતી ત્યાં સુધી પોલીસ વાન કે એમ્બ્યુલન્સ પહોંચી શકે તેમ ન હોય. પોલીસકર્મી યુવતીને ખભે ઉચકીને કાદવ ભરેલા ખેતરમાં દોડ્યા હતા. હોસ્પિટલ સુધી યુવતી પહોંચી અને બેભાન ન બને તે માટે રસ્તામાં સતત વાતચીત કરાવી રાખી હતી. યુવતીને તાત્કાલિક સારવાર મળી જતા તેનો જીવ બચી ગયો. પોલીસ કોન્સ્ટેબલ અજમલભાઈ વરદાજીના આ કામગીરીને સુરતના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ બિરદાવી છે.
ગઈકાલે 15 એપ્રિલના દિવસે 100 નંબર ઉપર પોલીસ કંટ્રોલ રૂમમાંથી એક કંટ્રોલ રૂમમાં એક ફોન આયા કે એક આપના સળિયા હેમાદ ગામે ખેતરમાં જો હે કોઈ મહિલાએ જો હે ઝેરી દવા પીને સુસાઇડ કોશિશ કરી રહી છે. એના આધારે તાત્કાલિક જો એ સાંજે જો 5 વાગે 3 વાગે 66 નંબરના પીસીઆર જે સારોલી પોલીસ સ્ટેશનના છે એના ઉપર ત્યાં કંટ્રોલમાંથી કોલ ગયા અને તાત્કાલિક જો 66 નંબરના પીસીઆર ત્યાં જગ્યા ઉપર પહોંચી જોઈએ તો આ જગ્યા જો ખેતરમાં હતા અને રોડ રસ્તા નહીં હતા, તો તાત્કાલિક ત્યાં એના સ્ટાફ જો ઇન્ચાર્જ હતા જો પીસીઆરના અજમલભાઈ વરદાજી, એએસઆઈ બીજા મિત્તલબેન પંકજ અને કોન્સ્ટેબલ જો સજાણાભાઈ વરદાભાઈ, આ લોકો તાત્કાલિક ત્યાં પહોંચ્યા અને પછી ત્યાં જઈને જોયા તો લગભગ 200 મીટર જેટલા અંદર પેદલ ગયા અને ત્યાં એક ઓરડીમાં એક મહિલાએ જો ઝેરી દવા પીધી હતી જો અને એના તાત્કાલિક જો ત્યાં સુધી કોઈ ગાડી પહોંચી નહીં શકે, 108 નંબર બી મોડા ત્યાં પહોંચવાની સંભાવના મોડી હતી. તાત્કાલિક જો આપના અજમલભાઈએ એના દીકરીને આપણે ખભા ઉપર મૂકીને લગભગ 200 મીટર જેટલા તો દોડી દોડીને પીસીઆરમાં લઈ ગયા અને પીસીઆરમાં તાત્કાલિક લઈને ત્યાં આગળ આગળ રસ્તે તો તક 108 આવી ગઈ. 108માં લઈને સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગયા અને ડૉક્ટરોના સમયસર સારવાર મળી ગયા અને જેના લીધે દીકરી જો એ આપણા 28 વર્ષની દીકરી છે જે ખતરાથી બહાર છે અને આજે એના ડિસ્ચાર્જ પણ કરવામાં આવેલા છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.